ટ્રાફિક પોલીસ દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં જોડાયેલ ડમ્પર ચાલકો માટે ટ્રાફિક જાગૃતિ અને માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના નવલખી મેદાન ખાતે ટ્રાફિક ડીસીપી, એસીપી તથા વિશ્વામિત્રી પ્રોજેક્ટ ઇન્ચાર્જની ઉપસ્થિતિમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં કાર્યરત ડમ્પર ચાલકો માટે ટ્રાફિક જાગૃતિ અને માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં નગરજનોને પૂરથી બચાવવા માટે હાલ વિશ્વામિત્રીમાં કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં એકસો પચાસથી વધુ ડમ્પર વાહનો ચાર ઝોનમાં રોજિંદા અવરજવર કરે છે. ગઈકાલે કલાલી બ્રિજ ઉપર એક વૃદ્ધ વ્યક્તિ ડમ્પરની અડફેટે આવી જતા ઘટના સ્થળે તેમનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટનાને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા ડમ્પર ચાલકોને માર્ગદર્શન આપવા, ટ્રાફિક નિયમો પ્રત્યેની જાગૃતિ લાવવા માટે નવલખી મેદાન ખાતે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડમ્પર ચાલકોને ટ્રાફિકના વિવિધ નિયમો જેવી કે ઝિગઝેગ ડ્રાઇવિંગ નહીં કરવી, ઓવરસ્પીડથી બચવું, મોબાઈલ ફોનનો ઉપયોગ ચાલતી ગાડીમાં ન કરવો, લાલ લાઇટ વખતે ફરજિયાત ઊભા રહેવું વગેરે નિયમોનું પાલન કરવા બાબતે સમજાવવામાં આવ્યા હતા. ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલે ડમ્પર ચાલકો ઉપરાંત કોન્ટ્રાક્ટરોને પણ તાકીદ કરી હતી કે તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું કડક પાલન કરે. ત્રણ મહિના માટે જ આ ડમ્પર ચાલકોને અવકાશ આપવામાં આવ્યો છે, જેથી વિશ્વામિત્રી પ્રોજેક્ટ સમયસર પૂર્ણ થાય. વિશ્વામિત્રીની કામગીરીમાં જોડાયેલ ભારદારી વાહનો માટે સામાન્ય સમય મર્યાદા લાગુ નહીં પડે, પરંતુ ટ્રાફિકના તમામ નિયમો યથાવત પાલન કરવું ફરજિયાત રહેશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં traffic A C P D M Vyas, Vishwamitri project in charge Dharmik Dave તથા અન્ય અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાફિક જાગૃતિથી માત્ર અકસ્માતો રોકી શકાય છે એટલું જ નહીં, પરંતુ શહેરી પરિવહન વ્યવસ્થામાં શિસ્ત અને સલામતી બંને લાવી શકાય છે, જે તરફ વડોદરા ટ્રાફિક પોલીસ સતત પ્રયત્નશીલ છે. વાહન વ્યવહારના નિયમોનું પાલન કરવું કે સૌ કોઈના હિતમાં છે, તેથી નિયમોનું પાલન કરો અને સુરક્ષિત રહો.
આપ જુઓ છો એમ વડોદરા શહેરમાં, આખા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે અને સાથે જ પૂરની પરિસ્થિતિનો પ્રસંગ ઉપસ્થિત ન થાય એના માટે વિશ્વામિત્રીનું વાઇડનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તો એના ભાગરૂપે જે રેતી લઈ જનાર વાહનો અથવા તો એને ખોદવા માટેના જે વાહનો વપરાય છે એવા લગભગ દોઢસો જેટલા વાહનોને, ભારદારી વાહનોને જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય છે શહેરમાં પ્રવેશ કરવાનો, એમાંથી મુક્તિ આપવામાં આવી છે, જેથી વીએમસીનું એ પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ અડચણ ન થાય.
આટલા વિપુલ પ્રમાણમાં જ્યારે ભારદારી વાહનો શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આમ જનતાને એમનાથી કોઈ જોખમ ઊભું ન થાય એના માટે એ એવા ડ્રાઈવરોને સેન્સિટાઈઝ કરવા માટે કોન્ટ્રાક્ટરને તેમજ તમામ ડ્રાઈવરોને આજે અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને એમને વાહન કઈ રીતે સેફલી વડોદરા શહેરમાં ચલાવે, જેથી આમ જનતાને ઓછી તકલીફ થાય અથવા કોઈ નુકસાન ન થાય, એનું એક માર્ગદર્શન અહીંયા આપવામાં.